નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સાયલા તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે બનેલા બે વીજ અકસ્માતમાં મહિલાનું સારવારમાં મોત નીપજ્યું હતું, જ્યારે યુવાનને વીજ આંચકો લાગતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો. સાયલા મૂળી રોડ પર તથા ગંગાનગરની સીમમાં બનેલ બંને બનાવો વાડી વિસ્તારમાં બનવા સાથે ખુલ્લા વીજ વાયરને કારણે થયેલા અકસ્માતમાં એક માનવ જિંદગી હોમાઈ જવા પામી હતી. ડોળિયા ગામના લક્ષ્મણભાઈ ડોડિયાનો પરિવાર સેજકપરના પેટાપરા ગંગાનગર પાસેની સીમમાં વાડીએ ખેતીકામ કરીને ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે શુક્રવારે બપોરે વાડીએ રહેલા તેમના દાદીમા પુત્રી તેમજ સગર્ભા પત્ની ભાવિનાબેનને ઓરડી નજીક ખુલ્લા વાયરને અડકતા ભયંકર વીજ શોક લાગ્યો હતો. એથી ભાવિનાબેનને ગંભીર ઇજાઓ થવા પામી હતી, જ્યારે વૃદ્ધ માજી તથા નાની બાળકીનો બચાવ થયો હતો. ઇજાગ્રસ્ત ભાવિનાબેન ડોડિયાને પ્રથમ ચોટીલા સરકારી હોસ્પિટલ ખાતે અને ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા તેમનું કરુણ મોત નિપજતા પરિવારમાં આક્રંદ છવાઈ જવા પામ્યો હતો. મૃતક ભાવિનાબેનને 7 માસનો ગર્ભ હતો, તેમજ સંતાનમાં તેમને 3 દીકરી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.